પાનવાડીના યુવકને પૈસાની લેતી દેતી મામલે આનંદનગર વિસ્તારમાં લઈ જઈ માર મારવામાં આવ્યો હતો. બાદ કારમાં તોડફોડ કરી હોવાના અનુસંધાને પોલીસે ચારેય આરોપીઓને ઝડપી લઈ બનાવના સ્થળ ઉપર લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. પાનવાડી વિસ્તારમાં રહેતા દર્શનભાઈ મનહરભાઈ મકવાણાએ ગૌતમભાઈ ધીરુભાઈ મકવાણાને રૂપિયા ઉછીના આપ્યા હતા, જે રૂપિયા પરત કરવા માટે ગૌતમભાઈ ધીરુભાઈ મકવાણાએ તેમને આનંદનગરમાં બોલાવ્યા હતા. બાદ ગૌતમભાઈ ધીરુભાઈ મકવાણા, સુરેશભાઈ ઉર્ફે સુરો કાથાળી, જયંતિભાઈ વાઘેલા, હિરેનભાઈ ધીરુભાઈ મકવાણા અને ધીરુભાઈ ઉર્ફે ઘંટી મકવાણાએ તેમને માર માર્યો હતો અને તેમના ખીચામાં રહેલા રોકડા રૂપિયા 15,000ની લૂંટ કરી તેમની સ્વિફ્ટ કાર લઈને નાસી છૂટ્યા હતા અને દર્શનભાઈની સ્વિફ્ટ કારને થાંભલા સાથે અથડાવી નુકસાન કર્યું હોવાની ઘોઘા રોડ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગૌતમભાઈ ધીરુભાઈ મકવાણા, સુરેશભાઈ વાઘેલા અને હિરેનભાઈ મકવાણા તેમજ ધીરુભાઈ મકવાણાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. બાદ આ તમામ આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
બે લાઈનમાં વચ્ચે રાખીશું.
અમે લોકો આમ સીધા ઘરે આ ખેડૂત બાજુ એની ગાડી આ ભટકાણી ને પછી સામે સામે ઓલી દુકાન છે ને ત્યાં ઊભી.
ગાડી પડી જો. તમે લોકો આ બાજુ કેમ?
અમે આમ બીજા બસ સ્ટોપ
ત્યાં બીજા જો અમે છે ને સાહેબ આપણે વાત કરીએ.
ત્યાંથી અમે છૂટા પડ્યા. થાંભલો સાહેબ નવો થાંભલો જો નવો આવી ગયો.
કઈ જગ્યાએ?
થાંભલો આખો પડી ગયો.